જય માતાજી મિત્રો, આપણે Mozilla desi કોમેડીના જે આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરા થયા છે.
1K થઈ ગયા છે.
એટલે 1K થઈ ગયું છે. એટલે આપણે આ થોડો દેશી જુગાડ કર્યો છે, નાનું ડીજે હોમ થિયેટર જેનું. બરોબર વાગે છે સુરેશભાઈ?
હાલ તો વગાડે, દેશી જુગાડ કર્યો છે, હાલ ટાઈમ પૂરતું.
રંજુભા.
જય માતાજી મિત્રો, આજે આપણે 1K subscriber પૂરા થઈ જવા આવ્યા છે. હવે પૂરા થઈ જશે કલાકમાં, એટલે
એટલે સબસ્ક્રાઈબ તો
સબસ્ક્રાઈબરનું ઉદ્ઘાટન છે આજે. કેક બેક લાયા છે. આ બધા છોકરાઓ બધા ભેગા થઈ ગયા છે, જાત જાતના હોય કને, દેશી ગુજરાતી બધા છોકરા આવી ગયા છે કેક ખાવા માટે. અને તમારે પણ કેક ખાવી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને બ્લોગમાં બન્યા રહેજો.
આ જોઈ લો થોડો દેશી જુગાડ.
શું કરે છે?
નાનું ડીજે.
એ એ.
અલ્પેશ.
આ બે જણા.
માર ખાઓ લે, તમારે બે માર ખાઓ તા.
Bluetooth mode.
મારે તો ફોન તો ચાલુ.
નહીં રે લેવું.
મિત્રો, આટલા સબસ્ક્રાઈબ થયા છે.
ઉભા
સબસ્ક્રાઈબ તો 12 વાગતા વાગતા તો પૂરા થઈ જશે, બરાબર? એટલે
ચાલુ તો ના રહે નહીં ને. શું કરવા લાવી લે માટી?
આ જોડ મેલો, આ જોડ મેલો આવ્યો.
હા.
એટલે હું
કશો તો નહીં.
હારા જ લાવવાના જ તારે
મારી દિવસો હારા જ લાવવાના છે.
આજે 1000 થયા પણ 12 મહિના થતા થતા લાખ પૂરા કરજે તું.
હજાર મિલિયન કરવાના છે. હા, તો મારી તું મેર કરજે મારામાં.
સબસ્ક્રાઈબર માં મારી ચોટી.
લો અગરબત્તી ભાઈ ફેરવાની છે, એટલે બધાએ કરો. સંપલ તો કાટ કારીગર.
કારીગરનો સંપર્ક કરજો.
આપણું છે લાયા લાઈ. હું વાત વારું કરે તું?
લે મારા કરાય.
કશું થતું જ નહીં લાઈ.
ના હતા.
ના, નદીમાં નહીં ને જાય તો.
એટલે ઓમ પેલ બાજુ રોકા જરા દે કોઈ. આ બાજુ જતા રહો, ઓમ ઓમ ઓમ,
એ માં કોઠા
આ બાજુ જતા રહો.
આજે 1000 પૂરા કર્યા તો 12 મહિના થતા થતા લાખ સબસ્ક્રાઈબર.
હા મારી.
બોલો કોઠાની હરખમય માની.
ઓમાં જોડું રાખો.
બધાને બોલાવે.
બોલો વિરાટ માની.
બોલો જોગની માની. વાહ ભાઈ વાહ. બોલો મેલડી માની.
બોલો શિહોરી દગાઈની. બોલો બેચરી દગાઈની.
પાપા, એ બાબા, મમ્મી.
અઠાણું દે હવે. ફુગ્ગા હાલતો ના હોય કોઈ છોકરાને ફોડી નાખ.
એક બાકી છે, એક.
લાવી કા?
થઈ જા, થઈ જા, થઈ જા જલ્દી.
હેડ મારી હેડ.
લાઈટ ઓફ રાખતો.
બાકા તો હજી લેવા.
એ ઉભા રહેજો લે, એ ઉભા રહેજો ભાઈ, લાગો જા.
ફોટો લઈ લ્યો અમે.
હા, આગળ જઈ.
ફોન આવ્યો લે કોકનો. એ ઉભો રહે તું.
એ કોઈ અડતા નહીં.
અરે આ છોકરાને લઈ લે.
ઉભો રહે. રણજીત, ઉભો રહે.
અલે ઓમ રાખો.
ઉભો રહે એક જ મિનિટ. એ લાઇટિંગ કરજે.
એ લાઈટ કરો લે.
લાઇટિંગ.
Mozilla desi comedy.
આપણે ફોનમાં ફોટો પાડ કે લાય મીણબત્તીઓ લાય.
બોલો બોલો શિહોરી માની.
ઉભા રહો, ઉભા રહો. ઉભા, ઉભા, ના, એમને ઉભા રહો.
પેલા આપણે
આપણે હોય ને હમ જો બતાઈએ તે. અને હવ આરોનો કરજે મારી માં. શાંતિ રાખો, શાંતિ રાખો.
બાપુ, લાઈટ બંધ કરો.
આમ હું નતો કોમેડી. હા,
તાર ફોનમાં ઉતાર ને
લે કા.
એક સાઈડ હાલવાનું ચાલુ કરે એટલે ઘેર.
એક વખત લઈ લઈ પાછું બીજી વખત ના પાડતો પાછો.
બે કટકા લઈ દો, હાલો અને તમે રાખો.
નહીં નહીં પાડે.
એ તળિયે મેલે.
કટકા લઈ લો બધા ઉપર ઉપર.
ઉભા રહો, ઉભા રહો.
બધાને લે, ઉભા રહો.
उसने उतारना है मेरे को.
એ આ બાજુ આવી જાઓ, હેડો. તો જો હવાનો
લે ડોશી વાત હેડ.
જો હડા ડોસી જો.
આય તો હેડ ડોશી. અરે હારું બોલા ચાલે, હારું શાંતિ રાખો. હાલે બસ ધન હાલવાનું.
ના ના.
લે, આઈ જાઓ, આઈ જાઓ.
ના રિઝલ્ટ પૂરા.
આજો આજો આજો.
આગળ.
લે, હેડો હેડો, છોકરો નીકળ જલ્દી.
અમિતા મે અનિતા, અનિતા તો હજી.
હા, તો યાર
એ ઓમ લાઈન થઈ જાઓ, લાઈન થઈ જાઓ.
લાઈન થઈ ભાઈ, લાઈન થઈ જાઓ.
એ કોમરો લે ચાલ.
લાઈનમાં ફટાફટ હેડ અમારો.
નીકળો
લાઈન બાઈન નીકળી જો.
નીકળો. એ તો હું આમાં થોડી જ રાખું છું. નીકળો. આકાશ, ફોન લઈ. નીકળો.
નીકળો નીકળો નીકળો.
એટલે કોણ છે?
થોડી થોડી હાલ છે કે જેટલી હાલે બબે જણા ખાય એટલી.
રમતો લે ફટાફટ રમતો.
હાલ તો જાય બધા યુટ્યુબરો.
ચાલો
એ નીકળો હેડો, કઈ કઈ નહીં પે પાછું.
ચાલો, બાકી વાળા આવી જાઓ.
એ આઈ જાઓ, કોણ બાકી છે?
બધા લઈ ગયા, તમે લઈ જાઓ.
તને આલી ને નેકળ તું આઈ જાય. ફોન આવે દિલભાઈ.
અનિલની બાયડી
એ તો બે નીકળો લે, નીકળો જલ્દી, નીકળો હેડો હેડો. નીકળો.
એ લઈ જા પૂછા.
હા, અમે બધા છીએ. હા, એ પકડો લે મારો.
લા લા હું પાકડું લા.
નામ જ આવાલા.
લા હું પાકડું અનિલ કાકા.
જાડુ
તાર ભાઈ રૂકો લે,
અગે અગે અગે.
લે.
તાર ભાઈ નથી ખવડાવી? તે ખવડાવી જાતે ખાધી.
જાડુ જોજો, જાડુ
લે લે.
જાડે જોજો.
જાડ્યો તો
આવા ના
અરે જાડુ
પેલો રે બાપા, પેલો રે તો રે
લે તો.
બાપા.
હા
આયો.
લે જા કે
કટા દો કટા દો કટા દો.
એ કેક ના પડાય, એમ ના કરાય. ઓ ના હારું લે. એ ચકુલો લે.
ઉભા રહો, ઉભા રહો.
અલ્પા ના લ્યો કટકોઈ મમ્મી માટે.
અરે પેલા જાડુ ના લો કરે.
લઈ લે જાડે.
એવું કરે છે? હા
હવે બાપા મને
લઈ લે જોઈ કે
ઓ ભારે કોક બાકી કોક આવે ને ખવડાવે છે.
એ ઉભો રહો.
કોક બાકી હોય આવશે હમણાં.
હા તો લે કે જંગલ દે. લાવજે યાર કેરી.
અલ્પા ના આલી મમ્મી માટે
અલ્કા મેં આમાં કાવ પડે તમે બધા
હાલો કે
ના
દેખાઈ ગયો આમાં.
હા હું કાપડ
જુદું થઈ જાય છે.
હોભરે
લે
હોભરે છે.
હા બાપા મને આવી
અરે
પેલો આને આલી.
બાપા
પહેલા લે.
હા,
મને હાલ.
એ જરા
આમ નહીં, આમાં કોક આવે એના માટે રાહ દો એટલે હારો.
ઢોક દેજો, ઢોક દેજો.
બસ
આ તો આયા જ કર હે ના કા
વાગજો.
અને આવું તો ફરતા હું જોઈ રહ્યો હતો. એ ખાવાનું જો ખાવાનું.
આ બે
લે, આમાં બીજાને હાલવાનું બેટા.
હાથ ધોઈ નાખજે.
હા.
ચોકલેટો આલી લે, ચોકલેટો, ચોકલેટો આલી.
આમાં તો કોઈ દેખાતું જ નહીં. કોઈ દેખાતું જ નહીં એના મજો.
લોક ને ઉતારે એવાનો બંધ કર દે.